તો હવે કલાકો સુધી દાળ ચોખાને પલાળી, ક્રશ કરી આથો લાવવાની ઝંઝટ વગર રેસ્ટોરન્ટ સ્ટાઇલ ઢોસા ઘરે માત્ર પંદરથી વીસ મિનિટમાં બની જશે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika મશરૂમાં. તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું રેસ્ટોરન્ટ કે લારી પર મળે તેવા ક્રિસ્પી ઢોસાની રેસીપી, જેને આપણે માત્ર રવામાંથી બનાવીશું. તો ચલો વધારે સમય બગાડ્યા વગર રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો. રેગ્યુલર સાઇઝના આઠથી દસ ઢોસા બનાવવા માટે આવી રીતનું ઘરની કોઈ એક વાટકી લઈ તેનું માપ સેટ કરીશું. જે મેં રવો લીધેલો છે તે એક વાટકો લીધેલો છે, તેને મિક્સર જારમાં એડ કરી દઈએ. ત્યારબાદ ચાર મોટી ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે. અહીંયા જેટલો ચણાનો લોટ હોય તેના કરતાં અડધો ઘઉંનો લોટ લેશું. એનું પરફેક્ટ માપ છે એક વાટકો રવો, ચાર ચમચી જેટલો ચણાનો લોટ અને બે ચમચી જેટલો ઘઉંનો લોટ. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક ઉમેરી મિક્સર જારને બંધ કરી અને સારી રીતે બધી વસ્તુને ક્રશ કરી મિક્સ કરી લઈશું. આ પ્રીમિક્સ પાવડરને તમે એરટાઇટ કન્ટેનરમાં છથી સાત મહિના સુધી પારાની થેપલી સાથે પણ સ્ટોર કરી શકો છો. જ્યારે મન થાય ત્યારે માત્ર છાશ ઉમેરી તમે આના ઢોસા બનાવી શકશો. ત્યારબાદ આપણે અહીંયા બેથી ત્રણ ચપટી જેટલો બેકિંગ પાવડર અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. ફરીથી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. આપણો ઢોસો કેટલો ક્રિસ્પી અને એકદમ માર્કેટ જેવો બને તેનો ટોટલી આધાર આપણે બેટર કેવું બનાવીએ છીએ તેના ઉપર છે. અહીંયા હું પહેલાં બે મોટા વાટકા જેટલી છાશ ઉમેરી બધી વસ્તુને મિક્સ કરી દઉં છું. જરૂર પડે થોડી એવી છાશ ફરીથી ઉમેરીશું. પોસિબલ હોય ત્યાં સુધી આપણે છાશ અહીંયા ખાટી રાખવાની છે, જેથી કરીને આથા લાવવાની ઝંઝટ વગર પણ આપણું ખીરું એકદમ ખટાશવાળું બને અને ઢોસા ફટાફટથી ઉથલી જાય. તમે હવે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. આપણું રેગ્યુલર જે ઢોસાનું દાળ ચોખાવાળું ખીરું હોય મેં તેવું જ રાખેલું છે. આવી રીતે આપણા ચમચાને પાછળથી કોટ કરે તેટલું જાડું રાખીશું. તો હવે અહીંયા આપણું ખીરું તૈયાર છે. તો આ ખીરાને ઢાંકીને રેસ્ટ આપવાની કે સેટ સાઈડ કરી ફર્મેન્ટ કરવાની એટલે કે આથો લાવવાની બિલકુલ જરૂર નથી. ઢોસા બનાવવામાં જેટલું બેટરનું મહત્ત્વ હોય તેટલું જ લોઢીના ટેમ્પરેચરનું પણ મહત્ત્વ હોય છે. વધારે ગરમ લોઢીમાં જો તમે ઢોસાનું ખીરું પાથરશો તો ચીપકી જશે અને જે ચમચા વડે તમે પાથરતા હશો તેની સાથે જ ઉથલવા લાગશે. તો અહીંયા લોઢી ગરમ થાય ત્યારબાદ મેં તેલ અને પાણીનું મિશ્રણ બનાવેલું, તેને થોડું એવું છટકોરીને કોઈ કિચન ટોવેલ કે નેપકિનથી આવી રીતના લૂઈ લેશું. હવે બે ખીરાના ચમચા લઈ આવી રીતના રાઉન્ડ મોશન ફેરવતા જશું અને બધી બાજુ એકદમ આછો ઢોસો પથરાઈ જાય તે ચેક કરી લેશું.
હવે અહીંયા ગેસની ફ્લેમને મીડિયમ કરી અને તેલથી ગ્રીસ કરી લેશું. અહીંયા મોસ્ટ ઓફ બટરનો ઉપયોગ પણ તમે કરી શકો છો. હવે આવી રીતે તમે જુઓ છો એમ સરફેસ પણ ઓટોમેટિક ઉથલી ગઈ હતી. હવે આ જ ખીરામાંથી હું તમને એક અલગ અને ફેન્સી ઢોસો પણ બનાવીને બતાવું છું. તો દરેક ઢોસા ઉથલે ત્યારે વચ્ચે આ પ્રોસેસ કમ્પલસરી કરવી, જેથી કરીને આપણી લોઢી છે તેનું ટેમ્પરેચર ફરીથી સેટ થઈ જાય. હવે ફરીથી હું ખીરાના એકથી દોઢ ચમચા જેટલું લઈ અને આવી રીતના સ્પ્રેડ કરી લઈશ. હવે ઢોસો સરસ રીતના સ્પ્રેડ થઈ ગયેલો, તો આપણે તેલથી તેને ગ્રીસ કરી લઈએ. હવે આ ઢોસાને થોડો એવો ચાઇનીઝ ટચ આપવા માટે મેં બધા મસાલાઓ જે મસાલાના હોય તેને મિક્સ કરી એક ઢોસાનો સ્પેશિયલ મસાલો બનાવેલો. ત્યારબાદ અહીંયા એક ચમચી જેટલી ચિંગ્સની જે તીખી ચટણી આવે છે તેને આ ઢોસા પર લગાડી દઈએ. તમે અહીંયા જે ઢોસા માટેની લાલ લસણની ચટણી બનાવેલી હોય તેનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ આગળ જે ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, હિંગ અને ગરમ મસાલો મિક્સ કરેલો પાવડર તૈયાર હતો તેને મેં સ્પ્રિંકલ કરી દીધેલો. ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી લેશું, તેને પણ આવી રીતે ઢોસા પર સ્પ્રિંકલ કરી દઈશું. ત્યારબાદ ઝીણી સમારેલી કોથમીર લઈશું. તમને અહીંયા તમારી મનપસંદગીના કોઈપણ વેજીસ એડ કરવા હોય તો એમ પણ કરી શકાય. હવે ચીઝને આવી રીતના સ્પ્રેડ કરી લઈએ. તો તૈયાર છે આપણો માર્કેટમાં હોય તેવો ફેન્સી ઢોસો. તેને પણ આપણે આવી રીતે ઉથલાવી લઈએ. આ ઢોસાને નોર્મલી રેગ્યુલર સોસ સાથે પણ ખૂબ જ પસંદ કરાશે. જો તમારે પણ સાંભાર અને ઢોસાની દરેક ચટણીનો વીડિયો જોતો હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રવાવાળા ઢોસાની મેઇન ખૂબી એ જ છે કે તેમાં કોઈ પણ પ્રાયર ઝંઝટ વગર ફટાફટથી બની જાય છે. તો ચાલો ફટાફટથી આપણે એક લાસ્ટ ઢોસો જોઈ અને વિડીયોને કમ્પ્લીટ કરીએ. આશા છે ફ્રેન્ડ્સ તમને મારી આ રેસિપી સારી લાગી હશે તો બીજાને જરૂરથી શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much. Keep watching, keep sharing. Have a good day.